પૂર્વ કચ્છમાં દસ મહિનામાં ચૌદ પોલીસ સ્ટેશનની હદમાં એકસો પચીસ લુખ્ખા તત્વોના ગેરકાયદેસર દબાણો તોડી પડાયા. ચારસો કરોડની પાંચસો એકર જમીન ખુલ્લી કરાવાઈ. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વારંવાર ગુનાહિત પ્રવૃત્તિ આચરતા અસામાજિક તત્વોના ગેરકાયદેસર દબાણો પર પૂર્વ kutch પોલીસની લાલ આંખ. gujarat પોલીસ વડા અને બોર્ડર રેન્જ આઈજીના નિર્દેશને લઈ પૂર્વ kutch પોલીસે લુખ્ખા તત્વોના દબાણો પર નોંધપાત્ર કાર્યવાહી કરી. ગત વર્ષે માર્ચ બે હજાર પચીસમાં શરૂ કરાયેલ સો કલાકની ખાસ ઝુંબેશ બાદ પણ પૂર્વ kutch પોલીસ દ્વારા અસામાજિક તત્વોના ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર કાર્યવાહી ચાલુ. ખૂન, ખૂનની કોશિશ, શરીર સંબંધી, બુટલેગરો અને એનડીપીએસ સહિતના ગંભીર પ્રકારના ગુના આચરતા શખ્સો સામે કાર્યવાહી કરાઈ. પોલીસે અસામાજિક તત્વોના ફાર્મ હાઉસ, મકાનો, દુકાનો અને કોમર્શિયલ બાંધકામો પર બુલડોઝર કાર્યવાહી કરી. છેલ્લા દસ મહિના દરમિયાન પૂર્વ kutch પોલીસના ચૌદ પોલીસ સ્ટેશનમાં એકસો પચીસ લુખ્ખા તત્વોના ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા. પૂર્વ કચ્છના Anjar, Gandhidham A B division, Dudhai, Kandla marine, Adipur, Bhachau, Samakhiyali, Lakadia, Gagodar, Adesar, Rapar, Balasar અને ખડીર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યવાહી કરાઈ. પૂર્વ kutch પોલીસ દ્વારા અંદાજિત ચારસો કરોડ કિંમતની પાંચસો એકર સરકારી જમીન ખાલી કરવામાં આવી. એસપી પૂર્વ kutch સાગર બાગમારે જણાવ્યું કે
પૂર્વ kutch જિલ્લા પોલીસમાં સરકારશ્રી દ્વારા જે એક સો કલાકનું જે પ્રોગ્રામ આપવામાં આવેલું હતું, એના અંતર્ગત ડીજી સાહેબ, પછી બોર્ડર રેન્જના આઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ જેટલા પણ અસામાજિક તત્વો છે અને જે લોકોનો કન્ટિન્યુઅસ ગુનાહિત ઇતિહાસ જે છે એ લોકો સાથે જોડાયેલા છે, એવા અસામાજિક તત્વોની મિલકતો જે ગેરકાયદેસર વસાવેલી હતી, જે સરકારી જગ્યા ઉપર જે દબાણો હતા, એવી દબાણોને તોડવાની સતત જે છે પ્રક્રિયા જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જેના અંતર્ગત આશરે એકસો પચીસથી વધારે એવા આરોપીઓને ચિહ્નિત કરીને એ લોકોની જે મિલકત હતી, જેમાં ઘણા લોકોના એવા અલગ અલગ ઘર પણ બનાવેલા હતા, કોઈની દુકાનો હતી, કોઈની ફાર્મ હાઉસ પણ હતા અને કમર્શિયલ કોમ્પ્લેક્સ પણ હતા, કોઈના ક્રિકેટ બોક્સ પણ હતા.
જે ગુનાહિત ઇતિહાસવાળા આરોપીઓ હતા એમાં તમામ પ્રકારના ગુનાહિત ઇતિહાસવાળા આરોપીઓને પોલીસ દ્વારા ચિહ્નિત કરવામાં આવેલા, જેમાં ખૂન હોય, ખૂનની કોશિશ હોય, પાઇપલાઇન ચોરી હોય, બુટલેગર હોય, રેપના આરોપી કોઈ હોય, એનડીપીએસના ગુનાના આરોપી, એ તમામ અલગ અલગ હેડના આરોપીઓને પોલીસ દ્વારા ચિહ્નિત કરવામાં આવેલ અને એ લોકોની જે ગેરકાયદેસર મિલકતો હતી એમને તંત્રના સહયોગથી જે છે તોડી પાડવામાં આવેલ. અત્યાર સુધીની જે જિલ્લા પોલીસની કામગીરી છે એમાં એકસો પચીસથી વધારે એવા આરોપીઓની મિલકતો તોડી પાડવામાં આવેલી છે, જેમાં લગભગ પચીસ લાખ ચોરસ મીટર જેટલી જગ્યા, સરકારી જગ્યા જે છે એ ખાલી કરવામાં આવેલી અને એમને અગર આપણે અંદાજે ગણીએ તો પાંચસો એકર જેટલી જગ્યા છે અને જે જેની માર્કેટ કિંમત જે છે એ ચારસો કરોડથી પણ વધારે જેટલી છે. એ તમામ જગ્યાઓને પણ ખાલી કરવામાં આવેલી. અને અત્યારે પોલીસ દ્વારા જે જિલ્લા પોલીસ દ્વારા જે મુહિમ ચાલી રહી છે કે જે સરકારી જગ્યાઓ પર જે દબાણો દૂર કરવામાં આવેલા છે, જે આરોપીઓ દ્વારા વસાવેલા હતા, એમાં જ્યાં જ્યાં પોલીસની જરૂરિયાત છે એ પ્રમાણે ત્યાં પોલીસ ચોકીનું પણ નિર્માણ ચાલુ થયું છે. જેના અંતર્ગત અમારે anjar પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એક ગેરકાયદેસર ફાર્મ હાઉસ એક આરોપી દ્વારા બનાવવામાં આવેલો હતો, ત્યાં પોલીસ ચોકીનું નિર્માણ થઈ ગયું છે અને આવનારા સમયમાં એમને પણ જે છે ખોલી મૂકવામાં આવશે. આ જે પ્રયાસ છે અને આ જે ડ્રાઈવ છે સતત પોલીસ દ્વારા ચાલુ રાખવામાં આવેલું છે અને ભવિષ્યમાં પણ જે આરોપીઓની ગેરકાયદેસર મિલકતો વસાવેલી છે અને જે ગુનાહિત ઇતિહાસ સાથે જોડાયેલા છે એ લોકોની મિલકતો પણ જે છે તંત્રના સહયોગથી એમને દૂર કરવામાં આવશે.
સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry. પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority, Kandla, powering India's maritime Amritkal. India's first all electric green tug. India's first five T P D green methanol facility at D P A Kandla. Upcoming five megawatt green hydrogen facility at Kandla. Upcoming six kilometer mega port terminal at Kandla. Upcoming shipbuilding facility at Kandla. Introducing green hydrogen based mobility solutions. Introducing magnetic levitation based hyperloop transportation system pilot. Go Green Kandla.
દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.